Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 20મી માર્ચ અને ગુરુવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, આપણે અહીંયા કપાસિયા ખોળ અને રૂ બધું હાલ્યું છે. બ્રાઝિલમાં ઉચ્ચતમ સપાટી વર્ષની થઈ ગઈ છે ભાવમાં. છતાં જોઈએ એટલું આપણે હાજરમાં કપાસ ભાવ ચડ્યા નથી. સીસીઆઈએ ફરી એના રૂના ભાવ વધાર્યા છે. તમામ જગ્યાએ તેજીના સંકેતો છે, છતાં આપણી બજારમાં જોઈએ એવી તેજી નથી આવી, એનું કોઈ કારણ સમજાતું નથી. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ, પછી વિદેશી બજારની વાત કરીશું. કપાસની બજારમાં ભાવ ટકી રહ્યા હતા અને કપાસિયા અને ખોળની બજાર સારી હોવાથી કપાસને ટેકો મળ્યો હતો. મહારાષ્ટ્રના કપાસની આવક પણ સૌરાષ્ટ્રમાં ઓછી થઈ રહી છે. આગામી દિવસોમાં રૂની વધઘટ ઉપર કપાસ આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1460 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1490 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 25 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1460 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 12,000 મણની આવક હતી. આપણે ગુજરાત સિવાય બધી આવકો ઘટી છે. રૂની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કપાસની આવક ઓછી હોવાથી રૂની બજારમાં મામૂલી સુધારો હતો. કપાસિયા અને ખોળમાં રૂપિયા 10થી 20નો વધારો હતો. આગામી દિવસોમાં હવે ઘરાકી કેવી રહેશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકરુના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 150 વધ્યા હતા અને 53,400થી 53,800 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 400 વધી ખાંડીના રૂપિયા 35,600થી 35,800 હતા. ઓલ ઇન્ડિયા રૂની આવક 77,000 ગાંસડી હતી. કપાસિયા ખોળની હાજર બજારમાં ભાવ રૂપિયા 20,000 વધ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 12 ઘટી 2755ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1650, સુગર બારદાનના 1670 અને જોડ બારદાનના 1620 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1575 અને એવરેજ નાની મિલોના 1500થી 1520 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 700થી 715 અને કડીમાં 700થી 735 હતા. સીસીઆઈએ દ્વારા ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ સતત 7-8 દિવસ બાદ ભાવ યથાવત રાખ્યા બાદ બુધવારે પ્રતિ ખાંડી રૂપિયા 200થી 300 વધાર્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 300 વધારીને 55,100 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,200 અને 30 એમએમ લેન્થના રૂના ભાવ 55,600 રાખ્યા હતા. સીસીઆઈની બુધવારે કુલ 2,68,900 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી 96,000 ગાંસડી રૂ મિલોએ અને 1,72,900 ગાંસડી રૂ વેપારીઓએ ખરીદ્યું હતું. સીસીઆઈનું સોમવારે 2,08,400 ગાંસડી, મંગળવારે 3,54,700 ગાંસડી રૂ વેચાયું હતું અને બુધવારે સીસીઆઈના કપાસિયા કુલ 2,61,000 ક્વિન્ટલ ઓફર થયા હતા, જેમાંથી અમદાવાદમાં 1,48,200 ક્વિન્ટલ કપાસિયા મણના રૂપિયા 686થી 714ના ભાવે વેચાયા હતા. બધે મિત્રો ચાલે છે, છતાં કપાસની બજાર હાજર બજાર આપણે એવી હેલી નથી. બ્રાઝિલિયન રૂની નિકાસ અમેરિકાના ટેરિફ વધારાના કારણે અનેક દેશોમાં સતત વધી રહી હોય, ફેબ્રુઆરીમાં રેકોર્ડ બ્રેક નિકાસ થતાં તેમજ ચાલુ સિઝનમાં પણ અત્યાર સુધીની નિકાસ રેકોર્ડ બ્રેક થતાં બ્રાઝિલના રૂના ભાવ એક વર્ષની ઊંચી સપાટીએ પહોંચ્યા હતા. આખા વર્ષની ઊંચી સપાટી સ્પર્શ કરી ગયા છે. અમેરિકા દ્વારા ટેરિફ વધારવાનું અભિયાન સતત આગળ વધી રહ્યું હોય, વર્લ્ડ માર્કેટમાં અમેરિકાને બદલે બ્રાઝિલનું રૂ ડિમાન્ડ સતત વધી રહી છે, જેને કારણે બ્રાઝિલના રૂની નિકાસ ફેબ્રુઆરીમાં ગત વર્ષની ફેબ્રુઆરીથી રેકોર્ડ બ્રેક વધી 16,148 લાખ ગાંસડી થતાં બ્રાઝિલિયન રૂના ભાવ એક વર્ષની ઊંચાઈએ પહોંચ્યા હતા. બ્રાઝિલે માર્ચથી ફેબ્રુઆરી સુધીમાં કુલ 170 લાખ ગાંસડી રૂની નિકાસ કરી હતી, જે એક નવો રેકોર્ડ હતો. ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટીએ ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનમાં રૂનો વપરાશ વધવાની આગાહી કરી હોય, બ્રાઝિલના રૂની ડિમાન્ડ સતત વધશે તેવી ધારણાએ બ્રાઝિલિયન રૂના ભાવ એકધારા વધી રહ્યા હતા. વિયેતનામ અને બાંગ્લાદેશ સાથે સતત વધી રહેલી સ્પર્ધાને કારણે ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ ફેબ્રુઆરીમાં 2.27% ઘટી 3.3216 અબજ ડોલર નોંધાઈ હતી. જો કે એપ્રિલથી ફેબ્રુઆરીના ચાલુ નાણાકીય વર્ષમાં 11 મહિનામાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ 7.19% વધી હતી. ભારતની ઓવરઓલ એક્સપોર્ટ 10.85% ઘટી હતી, જેના પ્રમાણમાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ ઓછી ઘટી હતી. 3216 અબજ ડોલરની નિકાસ થઈ છે મિત્રો. આપણે અમેરિકન રૂ વાયદો 12 પોઈન્ટ ઘટી 66.35 સેન્ટ ઉપર બંધ થયો હતો. ત્યાં ટ્રમ્પના લોસા છે એટલે ટેરિફના. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા મંગળવારે વધ્યા હતા. ચીનનો રૂ મે વાયદો 20 યુઆન વધી 13,610 યુઆન, જુલાઈ વાયદો 30 યુઆન વધી 13,630 યુઆન અને સપ્ટેમ્બર વાયદો 20 યુઆન વધી 13,665 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન મે વાયદો 45 યુઆન વધી 19,685 યુઆન અને જૂન વાયદો 55 યુઆન વધી 19,505 યુઆન પર બંધ રહ્યો હતો. તમામ જગ્યાએ મિત્રો તેજી છે, આપણે એટલી તેજી મળી નથી. હવે જોઈએ ક્યારે થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.